આખું એક સાથે જમે એનો વિચાર ભાઈશ્રી, આમ તો ટીમ્બાને બધા ઉર્ફે ડોક્ટર કહે, ટીમ્બા ડોક્ટર આજે આ પવિત્ર દિવસે આપણે બધાને ભેગા કરીને મહાપ્રસાદ લેવા માટે બધાને આમંત્રણ આપીને એમને પોતે પણ જે એમનામાં અવગુણ અને જે કંઈ વ્યસન હતું એ આજે લાલદાસ બાપુના હાજરીમાં વ્યસન છોડવું એ અઘરી વાત છે. ટીમ્બા, હું માનું છું કે ઘણા વર્ષથી માવો સતત બોડી વીક છે, પણ માવા કાયમ ખાતા, તો એમની પોતાની પસંદગીનો માવો જો આજે એમને મૂક્યો હોય તો લાલદાસ બાપુએ આપણને કીધું કે આપણે પણ આપણામાં રહેલા વ્યસનો, પછી ચા હોય, બીડી હોય, માવો હોય, અથવા તો એથી વધારે જો કોઈ વ્યસન સમાજને નુકસાન કરતું હોય તો આપણામાં રહેલી ઈર્ષા અને ઈગો. આજે દિવસે દિવસે ગામડાઓ વેરવિખેર થતા જાય છે. એના ઘણા બધા કારણો હોય છે. આજથી વીસ થી પચીસ વર્ષ પહેલા ગામડાઓ કેવા હતા અને આજે કેવા છે. ઈશ્વરે આપણને સંપત્તિ આપી અને ગામડા વિભાજન થતા ગયા, ત્યારે આ પવિત્ર અને સારા દિવસોની અંદર આપણે પણ આપણા કુટુંબની અંદર કોઈની સાથે બોલતા ન હોય, કંઈ નાની મોટી માથાકૂટ હોય તો લાલદાસ બાપુ અને આ બાપુએ જે કંઈ આપણને આજે માર્ગદર્શન આપ્યું એની સામે આ શ્રાવણ મહિનાની અંદર ટીંબાની પ્રસાદી લઈને આપણે આપણામાં રહેલા અવગુણો આપણે છોડીએ. એ જ અસ્તુ. જય મહાદેવ.